એટલે જીવનમાં જે માણસે પ્રગતિ કરવી હોય કોઈ પણ ક્ષેત્રમાં, એણે બને ત્યાં સુધી બધાને રાજી કરવાનો પ્રયત્ન કરવો, કોઈને કુરાજી કરવાનો પ્રયત્ન ન કરવો. લેવા દેવા વિનાના કોઈને કુરાજી કરવા જ નહીં. થોડું ઘણું જાતું કરીને માણસે બને ત્યાં સુધી બધાને રાજી કરવા, એમાં લાભ છે. કુરાજી કરવામાં નુકસાન છે. અને એટલા માટે આજે મારે આ સબ્જેક્ટ લેવાનું મન થયું કે મારે તમારે બધાએ એવું જીવન જીવવું જોઈએ કે આપણા ઉપર ભગવાન રાજી થાય, ભગવાનના સંતો ભક્તો રાજી થાય, આપણા મા બાપ રાજી થાય, પરિવારજનો રાજી થાય, પછી જેટલી જેની શ્રદ્ધા એટલા અન્યને પણ રાજી કરે. અને રાજીપામાં લાભ છે, કુરાજીપામાં નુકસાન છે, એ પાકું છે. એટલે જેણે કાંઈ પણ સર્જન કરવું હોય એણે બને ત્યાં સુધી કોઈની હારે બગાડવું નહીં, કોઈને કુરાજી ન કરવા. થોડું ઘણું સહન કરીને પણ, થોડું ઘણું જાતું કરીને પણ એને બધાને રાજી રાખવા, નડે નહીં. આ અમુક કામ કરતા હો તો નથી, અમુક ઝારવું પડે તો ઝારી દેવું પડે, પણ નડવા ન જોઈએ ટૂંકમાં. એમ એમ કે આ આ ગ્રહોમાં બીજું શું હોય ભાઈ? લો હાલો, આ ગ્રહ શાંતિ માટે પૂજા કરે એટલે એનો મતલબ શું કે એનું પૂજન પૂજન કરો એટલે ગ્રહો શાંત થઈ જાય, તમને નડતા બંધ થઈ જાય. એમ અમુક અમુક ગ્રહોને તમારે પૂજા કરવી જ પડે. એની પૂજા કરો એટલે એવડા એ શાંત થઈ જાય, એમ કરવી પડે. એટલે કોઈ પણને કાંઈ પણ સર્જન કરવું હોય, વિકાસ કરવો હોય, આગળ જવું હોય, હા, કુરાજી કરવાનું કોને પોહાય? હાવ નવરી પાર્ટી હોય ને એને પોહાય. એમાં એને લાભ તો નથી જ તે, હા, પણ એને કદાચ પોહાવવું હોય તો પોહાય, બાકી કામ જેને કરવું છે સારું એને કોઈને કુરાજી ન કરવા. એમાંય ખાસ હું બધા પોઈન્ટ વચનામૃતના આધારે બી થોડા તમને સંભળાવીશ. તો રાજીપો અને કુરાજીપો એ ચીજ કેવી છે? આપણે સફળતાની ચાવીમાં એક પોઈન્ટ આવ્યો હતો કે ભાઈ પુરુષ પ્રયત્ન કરવા છતાંય સફળતા ન મળે તો એનું કારણ શું? તો આપણે કહ્યું હતું કે પ્રારબ્ધ કર્મ, જેને દુનિયા આખી ભાગ્ય કહે છે, લક અનલક, સદભાગ્ય દુર્ભાગ્ય. ગમે એટલી મહેનત કરી હોય, બધું સારું કર્યું હોય, પણ હવે ભાગ્ય એવું હોય તો માણસને છે તો એમાં સફળતા ના મળે. એમાં એ બીજું શું કરે?
તો એ ભાગ્યને બદલવું હોય, દુર્ભાગ્ય હોય કંઈક આપણું મોડું કર્મ હોય તો એને બદલવું હોય તો શું કરવું? સ્વામિનારાયણ ભગવાને એમાં પહેલી વાત કરી પ્રથમના અઠાવનના વચનામૃતમાં કે જો એના ઉપર કોઈ મહાપુરુષ, મોટા પુરુષનો રાજીપો થાય તો એનું ગમે એવું પ્રારબ્ધ કર્મ હોય તો પણ બળીને રાખ થઈ જાય. રાજીપાનું આટલું બળ મહારાજે વચનામૃતમાં. પ્રારબ્ધ કર્મ માનો કે પૂર્વજન્મમાં આપણું કરેલું મોડું કર્મ હોય ને એનું ફળ આપણે આજે ભોગવતા હોઈએ તો હવે એ કંઈ આપણે બદલી શકવાના નથી, ભોગવવું જ પડે. એ પ્રારબ્ધ કર્મ જે આપણે કહીએ કે જેને આપણે ભાગ્ય કહીએ, દુર્ભાગ્ય, એને ચેન્જ કરવું હોય, બદલવું હોય તો શાસ્ત્રોમાં, હિન્દુ શાસ્ત્રોમાં એક જ ઉપાય બતાવ્યો કે કોઈ ભગવાન કે ભગવાનના એવા સંત ભક્ત રાજી થાય તો એની પ્રારબ્ધની રેખા પણ બદલી જાય. બીજો કોઈ ઉપાય નથી. એટલે કૃષ્ણ ભગવાને ગીતામાં બી કીધું, કર્મણી એવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. ફળમાં તારો અધિકાર નથી, એમાં મારો અધિકાર છે. ભગવાન ધારે તો ઓછું વધતું કરી શકે, એટલે ભગવાન ધારે એ કરી શકે ભાઈ. ભગવાનના કોઈ એવા ઓલિયા પુરુષ હોય તો એ બદલી શકે. એટલે આનંદાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો સ્વામિનારાયણ ભગવાનને કે પૂર્વનો સંસ્કાર મલિન હોય એ કેમ ટળે? પૂર્વનો સંસ્કાર, આમાં વાત તો એવી છે કે કોઈ કોઈ જીવ હોય એ ભજન ભક્તિમાં બેસે તો એને એકદમ ભગવાનનું ભજન સ્મરણ થાય, કોઈ કોઈને ભજન સ્મરણમાં વિઘ્ન થયા કરે તો મહારાજ કે કુસંગે કરીને એવું થતું હોય તો સત્સંગે કરીને એની ટળી જાય. પણ સત્સંગે કરીને જેનું મન શાંત ન થતું હોય તો સમજવું કે એને પૂર્વજન્મનો કોઈ મલિન સંસ્કાર છે, એનું કંઈક એવું પૂર્વનું કર્મ છે કે એનું મન શાંત થતું નથી. તો આનંદાનંદ સ્વામી કહે છે કે મહારાજ પૂર્વનો મલિન સંસ્કાર હોય કેમ ટળે? મૂળ સ્વામિનારાયણ ભગવાનના શબ્દો થોડા હું તમને વાંચી સંભળાવું. સ્વામિનારાયણ ભગવાન શું કહે? અતિશય જે મોટા પુરુષ હોય તેનો જે ઉપર રાજીપો થાય તેના ગમે તેવા મલિન સંસ્કાર હોય તો નાશ પામે, અને મોટા પુરુષનો રાજીપો થયો હોય તો રાંક હોય તે રાજા થાય. એટલે આટલું કામ થાય, રાંક હોય તો રાજા થાય. સ્વામિનારાયણ ભગવાન કે અને મોટા પુરુષનો રાજીપો થયો હોય તો રાંક હોય તે રાજા થાય, અને ગમે તેવા ભૂંડા પ્રારબ્ધક હોય તો રૂડા થાય, અને ગમે તેવું તેને માથે વિઘ્ન આવનારું હોય તે નાશ થઈ જાય. એક નાના એવા પેરેગ્રાફ વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાને આટલી મોટી રાજીપાની ફળશ્રુતિ બતાવી.
રંક હોય રાજા થાય, અને ગમે એવું એનું પ્રારબ્ધ કર્મ હોય, દુર્ભાગ્ય હોય, એ બદલી જાય. અને મહારાજ કે ગમે એટલું એની માથે વિઘ્ન આવનારું હોય એ વિઘ્ન ટળી જાય. આટલું કામ રાજીપાથી થાય. એટલે મારે ને તમારે બધાએ રાજી કરવાનું તાન રાખવું. આ જિંદગીમાં એક વાત યાદ રાખવી કે આપણે બધા મહેમાન છીએ. પહેલી વાત તો એ યાદ રાખવી, તો તમને મને થોડુંક કરવાનું મન થાય. આપણે બધા મહેમાન છીએ અહીંયા. આ દુનિયામાં આપણે કોઈ પરમેનન્ટ છીએ નહીં. મહેમાન આવ્યા હોય એક દિવસ રહે, બે દિવસ રહે, કોઈ એવા વળી નજીકના મહેમાન હોય તો અઠવાડિયું રહે, પંદર દી રહે, બેન દીકરી આવી હોય તો કદાચ મહિનો રહે, પણ મહેમાન છે એ મહેમાન, એને એક દી જવાનું થાય. એમ આ દુનિયામાં હું તમે બધા મહેમાન છીએ. કોઈ પાંચ વરસ, કોઈ પચીસ વરસ, કોઈ પચાસ વરસ, કોઈ સો વરસ, બહુમાં બહુ. હવે તો સો વરસ કોણ રહે છે? સાઠે વરે તો છોકરાઓ મળે કે હવે અમારા બાપા વૃદ્ધ થઈ ગયા છે, ભગવાન દોરી ખેંચી લે સારું. હવે હવે છોકરાઓને કાંઈ બહુ લાંબુ ઓલું હોતું નથી. પચાસ સાઠેક વર્ષ થાય ને એમ ખબર પડે કે હવે આમ તો આપણે આમ બીજું નહીં, પણ એમ કે આમ અમુક ખેડૂતો હોય એમ કહે ને કે હવે આ આ આ બળદિયો ખેતીમાં હાલે એમ છે નહીં, બેઠો બેઠો ખોટી નીણ ખાય છે, એટલે પછી એ બળદને એ કાઢી નાખે. પહેલાંનો જમાનો એક હતો, ખેડૂતો બળદનું ઘડપણ પાળતા. બળદનું ઘડપણ કે ભાઈ આખી જિંદગી આણે આપણને રળીને દીધું છે તો આપણે આને આ ટાણે ગમે ત્યાં વેચી ન નખાય. એવા બી મેં ખેડૂતો જોયા, એટલે હું કહું ઘડપણ પાળતા. અમારે એક ભગત છે, એમના હાથીનું ઘડપણ પાળે છે ટાણે લ્યો. હા, એમના હે અમારે ગૌતમભાઈ છે, હા, પાંચ તલાવડાના ગૌતમભાઈ, એની ભેગા એક ભાઈ હતા હાથી. તો વર્ષો સુધી એની ભેગા એના બાપુજી ભેગા હાથી કામ એણે કરેલું. પછી એના હાથીએ લગ્ન નહોતા કર્યા, એકલા જ હતા, તો અનમેરિડ. તો હવે પછી તો ઉંમર થઈ ગઈ હોય, પછી એ અટાણે ગૌતમભાઈ પોતાની ભેગા એને રાખે, એના બાપુજીને અને હાથીને બેયને હારે રાખે. આવા માણસો બી હોય. હવે આવા માણસો હોય ને તો આપણું દિલ એની ઉપર એમ એમ પ્રસન્ન થાય. એ ક્યાં આપણી સેવા કરે ગૌતમભાઈ, હાથીની કરે, પણ તોય એનો એ ગુણ જોઈને આપણને એની ઉપર રાજીપો થાય. આપણને રાજીપો થતો હોય એટલે ઉપરવાળાને પણ રાજીપો. હવે કંઈ લાંબુ હાથી બીજું શું કરી જવાના હોય? બે ટક ખાવા જોતું હોય, બે જોડ કપડાં જોતા હોય, પણ એ એને એને રાજી કેવો એ આત્મા થાય, એ આત્મા કેવો રાજી થાય. વળી પાછું આમ હાથી જ પણ ન દેખાવા દેવો, બે એના જેણે બે મેમ્બર હોય ને એના ઘરના એમ જ એને રાખે.
એટલે આજે જે મા બાપને ન હાચવતા હોય કે વૃદ્ધાશ્રમમાં મૂકી આવતા હોય તો એને તો આ ઉદાહરણ લેવું જોઈએ કે ભાઈ હાથીની જો સેવા બાપુજીની જેમ કરતા હોય તો આપણે મા બાપની તો કરવી જોઈએ, તો એ રાજી થાય, એનો આશીર્વાદ મળે. શ્રવણે રાજી કર્યા એના મા બાપને. આ એ ખોળામાં માથું રાખેલું શ્રવણનું, અને એના મા બાપ એટલું બોલ્યા, બેટા તે અમારી એટલી સેવા કરી છે, અમે તને આશીર્વાદ દઈએ છીએ, જા તારા આત્માની સદગતિ થશે, તને સદગતિ મળશે. બે આત્માઓ પવિત્ર હતા, એના મા બાપ પણ, અને શ્રવણને આશીર્વાદ દીધો કે જા તારા આત્માની સદગતિ થાય.